નવસારીમાં ભાજપ દ્વારા સંકલ્પ સે સિદ્ધિ કાર્યક્રમ અંતર્ગત પ્રદર્શન, વ્યાવસાયિકો સાથે ગોષ્ઠી તથા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ તેમજ ધારાસભ્યોએ મોદી સરકારના વિકસિત ભારતના અમૃતકાળ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ જેવી વિવિધ કાર્યોની રૂપરેખા આપી હતી. તો ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ દ્વારા કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની વિવિધ સિદ્ધિઓ અને વિકાસ કાર્યો સહિત પ્રજાલક્ષી યોજનાઓની માહિતી આપી હતી.
મારી વિનંતી છે તમારા માધ્યમ મારફતે, જે પાર્ટી તરફથી જે મોદી સાહેબે અગિયાર વર્ષ સુધી શાસન કર્યો અને અનેક એવા ઐતિહાસિક નિર્ણયો લીધા, સાથે સાથે અનેક એવી સુખાકારી યોજનાઓને સફળતાપૂર્વક ઉતારી લોકો સુધી અને તેનો સીધો સીધો લાભ લાભાર્થીને કેવી રીતે પહોંચે એના માટે જે એમણે કામગીરી અદ્ભુત રીતે કરી હતી. અને દેશના જે સંરક્ષણની બાબતમાં કરું તો એમાં પણ મોદી સાહેબે કોઈ પણ જાતની બાંધછોડ કર્યા વગર પાકિસ્તાનને સમાંતરે પાઠ પણ ભણાયા છે.